નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે dhoran nine hindi વિષયના પ્રથમ પરીક્ષા માટે જે નવી બ્લુપ્રિન્ટ આવેલી છે, એટલે કે ત્રીસ ટકા હેતુલક્ષી આધારિત જે બ્લુપ્રિન્ટ આવેલી છે તેની આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. તમારા માટે આ વીડિયો ખૂબ અગત્યનો છે, માટે ખાસ કરીને તમારે વીડિયો અંત સુધી જોવાનો છે અને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે આ માહિતી મેળવી શકે. આપણી આ ચેનલ પર છે dhoran nine પ્રથમ પરીક્ષા માટે છે બધા વીડિયો બનાવવામાં આવે છે. આઈએમપીના વિડીયોઝ હોય, બ્લુપ્રિન્ટના વિડીયોઝ હોય, તમને બધા આપણી ચેનલ પરથી મળી રહેવાના છે. માટે ખાસ તમે આપણી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ ઉપરાંત જો જો તમે આપણી હજુ આપણી વોટ્સઅપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. આ જે બ્લુપ્રિન્ટની પીડીએફ છે એ તમને આપણી વોટ્સઅપ ચેનલ પર જ મળવાની છે, તો તમે જરૂરથી એને ફોલો કરી લેજો. તમે તેને જોડાવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અંદરથી મળી જશે. તો ચાલો આપણે આ વીડિયો શરૂઆત કરીએ. dhoran nine વિષય હિન્દી પ્રથમ પરીક્ષા માટે જે નવી બ્લુપ્રિન્ટ આવેલી છે, એટલે કે પ્રશ્નપત્રનું પરિરૂપ. તો કુલ તમારેથી પચાસ માર્ક્સ પેપર આવવાનું છે, તો સમય તમારે કુલ બે કલાકનો સમય રહેવાનો છે. સૌથી વાત કરીએ આપણે એ તમને આપેલા છે આપેલા સૌથી પહેલાં આપેલું તમને અહીંયા ઉદ્દેશ અનુસાર ભારાંક, એટલે કે હેતુ પ્રમાણે ગુણભાર તમને આપેલા છે. સૌથી પહેલાં છે તમારે ચૌદ ગુના પ્રશ્ન જ્ઞાનના આધારે આવશે, સમજ આધારે સોળ ગુના પ્રશ્ન, ઉપયોજન આધારે આઠ ગુના પ્રશ્ન, વિશ્લેષણના આધારે ત્રણ ગુના પ્રશ્ન આવશે, અનુમાન એટલે કે મૂલ્યાંકન આધાર માટે નવ ગુના પ્રશ્ન આવવાના છે. તે તમને આપેલા છે અહીંયા પ્રશ્ન પ્રકાર પ્રમાણે તમને ગુણની ફાળવણી આપેલી આપેલી છે. સૌથી પહેલા વાત કરીએ આપણે તમને આપેલું છે અહીંયા વસ્તુનિષ્ઠ પ્રશ્ન, એટલે કે હેતુલક્ષી પ્રશ્ન તમને કુલ પંદર આપેલા હશે. હેતુલક્ષી પ્રશ્ન તેના ગુણ તમારે પંદર રહેશે. ત્યારબાદ અતિ ટૂંકા પ્રશ્ન તમને કુલ ચૌદ આપેલા હશે, તેના ગુણ તમારે ચૌદ જ રહેશે. ત્યારબાદ ટૂંકા પ્રશ્ન તમને ત્રણ આપેલા હશે, તેના ગુણ છ રહેશે, એટલે કે એક સવાલ તમારે બે માર્ક્સમાં આવી શકે. ત્યારબાદ ટૂંકા પ્રશ્ન બે તમને કુલ ત્રણ આપેલા હશે, તેના ગુણ તમારે નવ છે, એટલે કે તમારે એક સવાલ ત્રણ માર્ક્સમાં આવશે. ત્યારબાદ નિબંધાત્મક પ્રશ્ન તમને એક આપેલો હશે, જે તમને છેલ્લે લાસ્ટમાં નિબંધ પૂછાય છે, એ તમારે છ ગુણનો રહેશે. એ તમને આપેલા છે. ત્યાર પછી વિભાગ અનુસાર ભારાંક, એટલે કે વિભાગ વાઇઝ તમને અહીંયા ગુણભાર આપેલા છે. વિભાગ એ તમારે જે ગદ્ય વિભાગ હોય છે એ તમારે કુલ તેર ગુણનો રહેશે વિભાગ એ. વિભાગ બી પદ્ય વિભાગ એ પણ તમારે તેર ગુણનો રહેશે. વિભાગ સી વ્યાકરણ વિભાગ એ તમારે કુલ બાર ગુણો રહેવાનો છે. એમાં તમને શું આવી શકે તો કે મુહાવરે, કહાવત, વિરોધી શબ્દ, સમાનાર્થી શબ્દ, શબ્દ સમૂહ કે એક શબ્દ, સંધિ, ભાવવાચક સંજ્ઞા, કર્તૃવાચક સંજ્ઞા, વિશેષણ, સમાસ, ઉપસર્ગ અને વાક્ય શુદ્ધિ. તમને આટલા ટોપિક છે વિભાગ સી એટલે કે વ્યાકરણની અંદર બાર માર્ક્સની અંદર પૂછાવાના છે. વિભાગ ડીની વાત કરીએ, લેખન વિભાગ એ તમારે કુલ બાર ગુણો છે. એમાં તમને આવશે ગદ્ય સમીક્ષા, કહાની લેખન, પત્ર લેખન અને નિબંધ લેખન. આટલું તમારે છે વિભાગ ડી લેખન વિભાગમાં બાર માર્ક્સની અંદર આવવાનું છે. અહીં અહીં તમને આપેલું છે સૌથી પહેલાં કે તમારા હિન્દી વિષયની જે પેપર સ્ટાઇલ તમારે કઈ રીતે રહેશે, એટલે કે તમને અહીં આપેલું છે પ્રશ્નપત્રનું પ્રારૂપ, એટલે કે પ્રશ્નપત્રનું પરિરૂપ તમને આપેલું છે.
સૌથી પહેલાં વાત કરીએ વિભાગ એ ગદ્ય વિભાગની, જે તમારે કુલ તેર ગુણનો વિભાગ છે. એ સૌથી પહેલાં તમારે આવશે પ્રશ્ન નંબર એક અને બે તરીકે સહી વિકલ્પ ચુનકર લીખીએ. એ તમને અહીંયા એમસીક્યુ તમને આવશે બે માર્ક્સના એમસીક્યુ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચારમાં તમને આવશે સહી વાક્यांશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ, એ તમારે કુલ બે માર્ક્સના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ અને છમાં તમને આવશે રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એમાં પણ તમને ઓપ્શન આપેલા હશે, તમને એ બે માર્ક્સમાં આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ એટલે કે પ્રશ્ન નંબર સાત અને આઠ, એમાં તમને આવશે એક એક વાક્યવાળા પ્રશ્ન જવાબ, એમાં તમને ઓપ્શન આપેલો હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ તરીકે તમને આવશે દો તીન વાક્યમાં ઉત્તર લીખીએ, તમને બે આપેલા હશે પ્રશ્ન, એમાં તમારે કોઈ પણ એક સવાલ લખવાનો છે, તેના ગુણ તમારે બે છે. ત્યારબાદ ચાર પાંચ વાક્યમાં પ્રશ્ન લીખીએ, એમાં તમને આવશે પ્રશ્ન નંબર દસ તરીકે તમને બે આપેલા હશે અથવા અથવાની અંદર તમારે તેમાંથી કોઈ પણ એક સવાલ છે એનો જવાબ લખવાનો છે, તેના તમારે ત્રણ ગુણ છે. વિભાગ બીની વાત કરીએ એ પણ સેમ વિભાગ એની જેમ જ છે, ફક્ત પ્રશ્નના ક્રમ છે એ બદલે છે, તો તમે છે સ્ક્રીન પર જોઈ શકો છો. આગળ વાત કરીએ આપણે વિભાગ નંબર સી એટલે કે વ્યાકરણ વિભાગની, તમારે બાર ગુણનો વિભાગ રહેવાનો છે. સૌથી તમારે આવશે પ્રશ્ન નંબર એકવીસ તરીકે મુહાવરે કર દે કે વાક્ય પ્રયોગ કીજીએ, તમારે બે માર્ક્સો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાવીસમાં આવશે કહાવત કા સહી અર્થ લીખીએ, એક માર્ક્સ. પ્રશ્ન નંબર ત્રેવીસ વાક્ય કો શુદ્ધ કીજીએ, એક માર્ક્સ. પ્રશ્ન નંબર ચોવીસ વિરોધી શબ્દ એ પણ એક માર્ક્સમાં આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પચીસ પર્યાયવાચી શબ્દ એ પણ એક માર્ક્સમાં. પ્રશ્ન નંબર છવ્વીસ વાત કરીએ શબ્દ સમૂહ એ પણ એક માર્ક્સમાં આવશે. ત્યારબાદ ઉપસર્ગ નિકાલ કર લીખીએ, પ્રશ્ન સત્યાવીસ આવશે. પ્રશ્ન અઠ્યાવીસ ભાવવાચક સંજ્ઞા લીખીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણત્રીસ કર્તૃવાચક સંજ્ઞા લીખીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીસ વિશેષણ પહેચાન કર લીખીએ. પ્રશ્ન નંબર એકત્રીસ સમાસ પહેચાન કર લીખીએ. આ બધું તમારે એક એક માર્ક્સનું છે, એ જરૂરથી ધ્યાનમાં રાખજો. આગળ વાત કરીએ આપણે વિભાગ ડી એટલે કે લેખન વિભાગની, જે પણ તમારે કુલ બાર ગુણનો છે. અહીં તમે આવશે પ્રશ્ન નંબર બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ. અહીં તમારે ત્રણ સવાલ પૂછવાના છે, એટલે કે તમારે આવશે ત્રણ સવાલ. તમને કોઈ પણ ફકરો આપેલો હશે, હિન્દીમાં જ કોઈ ફકરો આપેલો હશે, તે નીચે તમે જે આ ત્રણ પ્રશ્ન પૂછેલા હશે, તમારે તેના આન્સર ફકરામાંથી ગોતીને લખવાના હોય છે, એ તમારે ત્રણ માર્ક્સમાં આવશે. ત્યારબાદ કહાની લેખન જે તમને આવે છે મુદ્દા પરથી કહાની લેખન, એ તમને પૂછે ત્રણ માર્ક્સના. તમે તેના અથવામાં પત્ર આપેલો હશે, તમે છે કહાની લખી શકો છો અથવા પત્ર લેખન કરી શકો છો, તો તમને જે આવડતું હોય તમે કરી શકો છો, તમે એ ત્રણ માર્ક્સનો છે. ત્યારબાદ તમને આજે પૂછે છે નિબંધ લેખન, તમે ત્રણ નિબંધ આપેલા હશે, તમારે તેમાંથી કોઈ પણ એક છે નિબંધ લખવાનો છે, તેના તમારે કુલ એ છ માર્ક્સ રહેવાના છે. તો આ તમારે છે dhoran nine hindi વિષયની બ્લુપ્રિન્ટ જે નવી આવેલી છે આ વર્ષે જ, તે આપણે સંપૂર્ણ તેને ચર્ચા કરી લીધી છે. તમને ખાસ આજનો વીડિયો ગમ્યો હશે તો વીડિયો ગમ્યો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો આજના માટે આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all best, Jai Hind, Vande Mataram.